નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો જનવાણી ચેનલ. હું છું આપનો હર્ષ સુથાર. ખેડૂતો આપણા દેશના અન્નદાતા તરીકે ઓળખાય છે. એ લોકો હાથથી, સાધનોથી ખેતી કરે છે અને દેશને અન્નથી સમૃદ્ધ બનાવે છે. આજકાલ સરકાર ખેડૂતો માટે વિવિધ સહાય યોજનાઓ ચલાવી રહી છે, જેમ કે વીજળીમાં છૂટછાટ, પાક વીમો અને કૃષિ સહાય પેકેજ. ચોમાસું આસપાસ હોવાથી ખેડૂતોને હવામાનની માહિતી પણ આપવામાં આવે છે, જેથી તેઓ સહજ રીતે ખેતી સમયસર કરી શકે. ખેડૂતોના પરિશ્રમની કદર કરીએ અને દરેક રીતે મદદ કરીએ. ખેડૂતોના હિતમાં અને આત્મનિર્ભરતા ભારતના સ્વપ્નને સાકાર કરવા કડી માર્કેટ યાર્ડનું આ પગલું નિશ્ચિતપણે સમગ્ર ગુજરાત માટે એક પ્રેરણાદાયી શરૂઆત છે. કડી એપીએમસીની રૂપિયા એકાવન લાખની સબસિડી યોજના. સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમ કડી તાલુકાના ખેડૂતો માટે એક અનોખી રૂપિયા એકાવન લાખની સબસિડી યોજના જાહેર કરવામાં આવી છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત અને સ્વદેશી ઉત્પાદકોને પ્રોત્સાહન સંકલ્પને સમર્પિત છે. કડી તાલુકાના ખેડૂતો દર વર્ષે કરોડો રૂપિયાની ચીજવસ્તુઓ ખરીદે છે, પણ તેમને સબસિડી મળતી નથી. હવે એપીએમસી કડી ખેડૂતોને આશરે પચાસ ટકા એટલે કે અડધા ભાવે સબસિડી આપવાની યોજના લઈને આવી છે. આ યોજના અંતર્ગત બાવીસ પ્રકારની ઘર વપરાશની અને ખેતીમાં ઉપયોગી ચીજવસ્તુઓ પર ખેડૂતોને રૂપિયા એકાવન લાખ જેટલી સબસિડી મળશે. આ યોજના બાર ઓક્ટોબરથી શરૂ થઈ છે અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી કડી માર્કેટ યાર્ડ ખાતે લાગુ રહેશે. ખેડૂતોએ ફોર્મ ભરી રકમ જમા કરાવી સાથે આઠ અનો ઉતારો, આધાર કાર્ડ અને રેશન કાર્ડની ઝેરોક્ષ રજૂ કરવાની રહેશે. એક પરિવારને એક જ સભ્યને લાભ મળશે, પરંતુ જો માતા પિતા અને દીકરા અલગ રહેતા હોય અને અલગ રેશન કાર્ડ ધરાવતા હોય તો બંને અલગથી અરજી કરી શકશે. એક ખેડૂત પરિવારને વધુમાં વધુ રૂપિયા હજાર સુધીની સબસિડી મળવા પાત્ર ગણાશે. આત્મનિર્ભર ભારત અને સ્વદેશી ચીજવસ્તુઓને પ્રોત્સાહન આપવા કડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ ઇનામી ભેટ યોજના પણ જાહેર કરી છે. જો કડી તાલુકાના ખેડૂત મિત્રો ભારતમાં બનેલી એટલે કે સ્વદેશી ચીજવસ્તુઓ રૂપિયા પંદર હજારથી વધુ કિંમતની ખરીદી કરે અને તેનું બિલ તથા પુરાવા કડી માર્કેટ યાર્ડમાં રજૂ કરશે તો તેઓ ઇનામી ડ્રોના લાભદાયી થશે. જેમાં આકર્ષક ઇનામો, પહેલું ઇનામ છે એકાવન હજારનું, બીજું ઇનામ છે એકતાલીસ હજારનું અને ત્રીજું ઇનામ રૂપિયા એકત્રીસ હજારનું છે અને અગિયાર હજારના પાંચ આશ્વાસન ઇનામો પણ છે. એપીએમસી કડીના પ્રમુખ અને ઉપપ્રમુખે જણાવ્યું કે આ બંને યોજનાઓ વડાપ્રધાનશ્રીના સ્વદેશી અપનાવો, ભારતને આત્મનિર્ભર બનાવો ના સંદેશને સમર્પિત છે. કડી માર્કેટ યાર્ડનું આ પગલું ખેડૂતોના હિતમાં, અર્થતંત્રના વિકાસમાં અને સ્વદેશી ચળવળને મજબૂત બનાવવા માટે એક પ્રેરણાદાયી શરૂઆત છે.
અમે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તરફથી ખેડૂતોને દવા છાંટવાનો પંપ, એની એમઆરપી અઠ્યાવીસો પંચોતેર રૂપિયા છે. અમને પડતર કિંમત ચોવીસો રૂપિયા છે. એક હજાર રૂપિયા માર્કેટ યાર્ડ તરફથી ખેડૂતને સબસિડી આપવાના છે. ખેડૂતને ચૌદસો રૂપિયામાં આ પંપ પડશે.
આ પિજિયન કંપનીની ઇલેક્ટ્રિક સગડી છે, જે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂતોને પચાસ ટકા, અંદાજે પચાસ ટકા જે સબસિડી આપવાની છે, એમાં પિજિયનની સગડીની એમઆરપી ઓગણચાલીસ પાંત્રીસો ને પંચાણું રૂપિયા છે. પડતર કિંમત જે હોલસેલ અમે ખરીદવાના છીએ એની બાવીસો રૂપિયા છે અને એમાં એક હજાર રૂપિયા સબસિડી ખેડૂતને કડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તરફથી મળશે. ખેડૂતને ભરવાની રકમ ફક્ત બારસો રૂપિયામાં રહેશે. પાંત્રીસો રૂપિયાની વસ્તુ ખેડૂતને બારસો રૂપિયામાં મળશે.
ખેડૂતો માટે પચાસ ટકા જે આપણે સબસિડી કરી એ બહુ સરસ છે. આજે બજાર કિંમત ધારો કે આની બારસો પચાસ રૂપિયા હોય તો છસો પચાસ રૂપિયા જ એને ભરવાના છે. એવી અમે ઘણી બધી આઈટમો, એકથી બાવીસ આઈટમો છે, એની અંદર અમે પચાસ ટકા સબસિડી આપીએ છીએ કે બજાર કિંમત કરતાં પણ અમે નીચા ભાવમાં હોલસેલમાં એવી ખરીદ કરેલી છે. એટલે સારા એવો બધા ખેડૂતો એ કડી શહેરને સારો એવો લાભ મળે છે ખેડૂતોને બધાને.
અમે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તરફથી કડી તાલુકાના ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રોને ફાયદો થાય એવા માટે અમે ખેડૂત માર્કેટ યાર્ડ તરફથી ખેડૂતને જુદી જુદી યોજનાઓનો લાભ આપવા માટે જઈ રહ્યા છીએ. અમે બાવીસ જેવી ઇનામી સ્કીમો જે જુદી જુદી ઘર વપરાશી ખેડૂતની છે, એના માટે અમે સબસિડી જાહેર કરીએ છીએ. પચાસ ટકા સબસિડીમાં અમે ખેડૂતને વિવિધ જે બાવીસ ઇનામી ઇનામી વસ્તુઓ અમે રાખી છે, એમાંથી દરેકને ખેડૂતને અમે પચાસ ટકા ભાવમાં અમે આપવાના છીએ. અમારા માર્કેટ યાર્ડ તરફથી એમ્બ્યુલન્સની સેવા જમા માર્કેટ યાર્ડ તરફથી અમે ખેડૂતને ચાલીસ રૂપિયામાં ભરપેટ જમાડીએ છીએ. બીજી અમારી વિવિધ દાન સહાયની યોજના જુદી જુદી સંસ્થાઓમાં, ધાર્મિક સંસ્થાઓમાં અમે માર્કેટ યાર્ડ તરફથી કરીએ છીએ.
મને જણાવતા આનંદ થાય છે કે બાર તારીખે અમે ખેડૂતોને એકાવન લાખની સબસિડીનો કાર્યક્રમનો શુભારંભ કર્યો છે, જેમાં એ કાર્યક્રમમાં કડીના પનોતા પુત્ર અને નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન અને કડી માર્કેટયાર્ડના બાવીસ વર્ષ સુધી જેઓ ચેરમેન રહ્યા છે એવા વિનોદભાઈ પટેલ અને કડીના લોકપ્રિય ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા અને જિલ્લા ખરીદ વેચાણ સંઘના રાજુભાઈ પટેલ તથા અન્ય મહેમાનો, અગ્રણી નાગરિકો અને દરેક મંડળીમાં, સેવા મંડળીમાંથી પધારેલા ખેડૂતો, તમામ ગામમાંથી આવેલા બીજા ખેડૂતો તથા અમારા આમંત્રણને માન આપી આમંત્રિત મહેમાનોની હાજરીમાં કાલે એક સરસ મોટા કાર્યક્રમમાં અમે આ યોજનાનો શુભારંભ કર્યો છે. અને આ યોજના દ્વારા કડીમાં લોકલ ફોર વોકલ અને સ્વદેશીને પ્રોત્સાહન મળે તે હેતુથી કડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા કડીના તમામ નાગરિકો પંદર હજાર કે પંદર હજારથી વધુ ખરીદી કરશે કડી તાલુકામાંથી કોઈપણ દુકાનમાંથી, તો તેને કડીમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તરફથી ઇનામી ડ્રોનો પણ લાભ મળશે અને તેમાં એકાવન હજાર, એકતાલીસ હજાર, એકત્રીસ હજાર અને અગિયાર હજારના આશ્વાસન ઇનામો અમે રાખેલા છીએ. તદુપરાંત સામાજિક સેવાના ભાગ સ્વરૂપે અમોએ કાલે એમબીબીએસમાં જે વિદ્યાર્થી તેજસ્વી તાલાને એડમિશન મળ્યું હતું તેવા પાંચ વિદ્યાર્થીઓ નું અમે સન્માન કરી અને પચીસ હજાર રૂપિયાની સન્માન નિધિ તમામને આપી અને હજી જે પણ એડમિશન ચાલુ છે ને કોઈપણ વિદ્યાર્થીને એમબીબીએસમાં એડમિશન મળશે તો તેઓને પણ અમે પચીસ હજાર રૂપિયાની સન્માન નિધિ આપીશું. તદુપરાંત પચાસ કે પચાસથી વધુ વખત રક્તદાન કર્યું એવા રક્તદાતાઓનું સન્માન પણ અમે ગઈકાલના કાર્યક્રમમાં કર્યું હતું. તદુપરાંત કડીની સેવા મંડળી, વેપારી ભાઈઓ અને કમિશન એજન્ટો જેઓને કડી માર્કેટ યાર્ડ તરફથી નવ હજાર રૂપિયાની કિંમતની તિજોરી ભેટ સ્વરૂપે આપવામાં આવી. આ આમાં સામાજિક અને સહકારી પ્રવૃત્તિને વેગ મળે એ માટે કડીની શૈક્ષણિક, ધાર્મિક અને સેવાભાવી સંસ્થાઓને પણ તિજોરી ભેટ આપેલ છે. અને આ કાર્યક્રમ દ્વારા કડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એ કડી તાલુકામાં ખૂબ મોટી સહાયની જાહેરાત કરી, જેના માટે અમને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને ગર્વ છે અને ખેડૂતોને સહાય કરવાનો અમારો જે હેતુ છે એ અમે આનાથી બર કરીશું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
તો મિત્રો, આવી વધુ માહિતી માટે અમારી ચેનલ જનવાણીને Like કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.